યોગી સરકાર વિરોધ તો કરવાનો, શું છે સાહેબ? વિરોધ તો કરવાનો સાહેબ, શું છે પણ? યોગી સરકાર, યોગી, અરે યોગી, અરે યોગી, અરે યોગી,
પોલીસ દ્વારા
અરે યોગી, અરે યોગી સરકાર, અરે યોગી સરકાર.
કરવામાં
આપણી એક ગાડી પાછળ જવા દો. સમગ્ર દેશમાં ફક્ત ચૂંટણી લડવા માટે યોગી સરકાર હાય હાય. જે રીતે શંકરાચાર્ય સ્વામી સાથે અન્યાય તો યોગી સરકાર હિન્દુ નામ પર આવી છે અને હિન્દુ સાથેનું અપમાન કરી છે એ ખૂબ જ દુઃખદ કહેવાય. અને વિરુદ્ધમાં આજરોજ શું કાર્યક્રમ કર્યો છે? યોગી સરકારને મોકલો એમને પુત્ર દહન ગાડી પહોંચી છે એ યોગી સરકાર. જે રીતે હિન્દુ અમે બની રહ્યા સરકાર પોતાના હિન્દુવાદી ગણાવે છે, પરંતુ યોગી આદિત્યનાથ દ્વારા યોગી આદિત્યનાથ દ્વારા યોગી અપમાન કરવામાં આવ્યું સંઘર્ષ.
અરે યોગી સરકાર, જે રીતે જોશો કે આ ભારતીય જનતા પાર્ટી, આ યોગી સરકાર મોટી મોટી હિન્દુ રાષ્ટ્રની વાતો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હિન્દુ વિરોધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે.
સાહેબ, શું સમગ્ર વિરોધ હતો કોંગ્રેસ, યુથ કોંગ્રેસનો અને આગળ શું કાર્યવાહી કરી છે?
અહીંયા યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા ભગતસિંહ ચોક ખાતે કોઈપણ જાતની મંજૂરી વગર યુપીમાં શંકરાચાર્ય છે એમનું અપમાન થયું છે એમ કરીને અહીંયા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ કોઈ પણ પ્રકારની પરમિશન ન હતી, જેથી કરીને એમને ડિટેન કરવામાં આવેલ છે.
કેટલા લોકોને ડિટેન કરાયા છે?
આશરે બાર જેટલા માણસોને છે અત્યારે ડિટેન કરવામાં આવેલ છે.
સારું, રોડ ઉપર ટ્રાફિક વ્યવહાર પણ ખોરવાયો હતો, ભાગમ ભાગ, એટલે ક્યાંક આપણને મશક્કત પણ કરવી પડતી હશે. શું મોટી સંખ્યામાં લોકો હતા એ?
એટલે જે લોકો આ જે વિરોધ કરવામાં આવનાર, આ વિરોધ કરવા માટે આવ્યા હતા એ ગમે તે જગ્યાએ છુપાયેલા હતા અને પછી ત્યાંથી અચાનક આવી અને આગળ પ્રગટ થયેલા હતા, જેથી કરીને અમારે પોલીસે ત્યાં જઈને ત્યાંથી એમને લેવા પડેલ છે.
સારું, કેટલાની અટકાયત થઈ, કયા પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી થઈ?
દસ થી બાર જેટલા લોકો છે એને અટકાયત કરવામાં આવેલી છે અને અટકાયત કરીને અત્યારે અકોટા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલ છે.